Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch જિલ્લા વેલફેર સોસાયટી પોલીસ પરિવાર તરફથી મા શક્તિની ઉપાસનાની ઉજવણી. ભરૂચ પોલીસ તરફથી નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ કલેક્ટર અને એસપી સાહેબ ઉપસ્થિત રહી મા અંબેની આરતી કરી હતી. તેમાં ગરબામાં લોકોએ પણ આરતીમાં ભાગ લીધો હતો અને સાથે સાથે ભરૂચના ખેલૈયાઓએ ગરબામાં રંગ જમાવ્યો હતો, જેમાં ભરૂચ પોલીસ પરિવાર તરફથી મહિલા પોલીસ કર્મી પણ ગરબામાં ભાગ લીધો હતો. સેફટી માટે કેટલીક મહિલા પોલીસ અને પોલીસ કર્મીઓ પણ ગરબામાં સામેલ થયા હતા અને ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે પાર્કિંગ પણ આપવામાં આવ્યું હતું. આ ગરબામાં સેફ એન્ડ સિક્યોર ભરૂચ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ગરબાનું આયોજન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગરબા મુખ્યત્વે ગુજરાતનો ખૂબ લોકપ્રિય ધાર્મિક લોકનૃત્ય ઉત્સવ છે. ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન ગવાય છે. આ રાત્રિઓ નવરાત્રિ તરીકે જાણીતી છે. આ નૃત્ય દ્વારા અંબા, મહાકાળી, ચામુંડા વગેરે દેવીઓની આરાધના કરવામાં આવે છે. આ ગુજરાતનો સૌથી જાણીતા તહેવારોમાંથી એક છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમી ઉઠે છે. સદ્દામ ભટ્ટી, DIGITAL YUG NEWS, ભરૂચ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.